Let's go.
તો હેલો ખેડૂત મિત્રો, કેમ છો બધા? મજામાં? અવશ્ય મજામાં દેશો ને. આજને આપણે ફરીથી લાવ્યા છીએ નવા ટોપિકની અંદર મળ્યા છે, એટલા માટે આજે આપણે સરસ મજાનો દેશી એવો વીડિયો લગતા આવતો છે. ઘણા આપણે હવે તો દેશી વીડિયો બનાવી લીધા છે અને અવશ્ય અવશ્ય તમે પણ લોકોએ ટ્રાય કરી લીધી છે. તો અવશ્ય ને અવશ્ય છે ને હવે આપણે નવો નુસ્ખો છે ને એ સ્પેશિયલ આપણા દૂધાળા પશુ લગતે જ હોય છે. જ્યારે આપણું દૂધનું માલ હોય કે ગાભણું માલ હોય એને લગતે જ આપણે બધી વાતચીત કરતા હઈશું, આપણા ગાય ભેંસને લગતે જ આપણી માહિતી આવતી હશે. તો અવશ્ય ને અવશ્ય આપણા વિડીયોની અંદર બન્યા રહેજો અને નવા હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આપણે આજે ફરીથી આપણો પહેલો બ્લોગ બનાવેલો છે. હમણાં વીડિયો નહોતા આવતા એનું કારણ છે કે થોડુંક વરસાદના કારણે આપણે વીડિયો બનાવી નહોતા શકતા માટે, એટલા માટે થોડુંક લેટ થઈ ગયું છે. એટલા માટે ફરીથી તમને કહું છું, આપણા વિડીયોને બનાવી રહેજો. મિનિમમ હવે ડેઇલી વીડિયો આપણા આવતા રહેશે, એટલા માટે બન્યા રહેજો વિડીયોની અંદર. તો હવે આપણે જલ્દીથી કરી દઈશું વિડીયોની શરૂઆત કે જ્યારે આપણે ઘણા એવા દેશી ઉપયોગી તમે કર્યા છો, ઘણા મારા એવા વિડીયોના માધ્યમથી તમે એવા આપણા ગાય ભેંસને લગતી માહિતી લીધી હશે અને એમાંથી તમને 100% દૂધમાં અને ફેટની અંદર રિઝલ્ટ એવા મળ્યા પણ હશે. તો અવશ્ય મળ્યા હોય તો કોમેન્ટ બોક્સની અંદર જરૂર ને જરૂર એકવાર ટ્રાય કરી દેજો. બીજી વસ્તુ એ કે તમારું દૂધનું ગામ હોય કે ગાભણું માલ હોય કે જ્યારે એમની અંદર દૂધની ક્વોલિટી ઘટી જતી હોય, દૂધિયો તાવ રહી જતો હોય, જેનાથી આપણા માલની અંદર દૂધમાં ઘટાડો થતો હોય છે, જેનાથી આપણે આપણા ગાયને અથવા ભેંસને જે દૂધની અંદર દૂધિયો તાવ રહેતો હોય તો એ આપણે દેશી એવા જ ઉપયોગી કરતા હોય. તો જ્યારે આપણો દૂધિયો તાવ રહેતો હોય એના કારણે આપણું માલની દૂધમાં ક્વોલિટી ઘટી જતી હોય, એના કારણે આપણે ખ્યાલ ન પડતો. તો તમે દેશી એવા ઉપયોગી કર્યા હોય તો અવશ્ય ને અવશ્ય આપણે જે આ નવો ટોપિક લાવેલા છે દેશી ઉપયોગ છે અને ઉપલબ્ધ હશે આપણી જગ્યાએ, તો એટલા માટે વિડીયોમાં બને રહેજો. તો હવે આપણે તમારે લઈ લેવાનું છે પોપીયાના પાંદડા લઈ લેવાના છે, મિનિમમ બે બે પાંદડા લેવાના. બીજી વસ્તુ આપણે ગળો કહેતા હશે, જે ગળો કહેવાય, જે આપણે ઝાડની ઉપર ઉગતો હોય છે, એટલા માટે ગળો લઈ લેવાનો છે. એ ગળોને એની જે આપણે દાંતણ જેવા કટકા બનાવી નાખવાના છે, લાકડાના જે કટકા હોય એને મિનિમમ બનાવી અને એને સરસ મજાનું રીતે એનું આપણે ચટણી બનાવી નાખવાની છે. અને ચટણી બની જાય પછી આપણા એની અંદર ઉમેરી દેવાનું છે 200થી 50 ml જેટલું મધ. અને મધ ઉમેર્યા બાદ એને મિનિમમ 5થી 10 દિવસ લગીને તમે આનો રેગ્યુલરી ઉપયોગ કરવાનો છે ખાણની અંદર. એટલા માટે તમારા દૂધાળા પશુઓની અંદર જો દૂધિયો તાવ ન આવતો હોય તો દૂધિયો તાવ ન આવે, એને દૂધની અંદર 100% રિઝલ્ટ મળે અને એને લગતે જ તે આપણે આજનો વીડિયો હતો. આશા કરું કે તમને આ વીડિયો ગમે અને સરસ મજાનો જો તમને ફાયદો થાય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, કોમેન્ટ બોક્સની અંદર કહી દેજો કે હા 100% અમને આ નુસ્ખાથી ફાયદો થયો છે, એટલા માટે આપણે આ નુસ્ખો આપણે લાવ્યા છીએ. અવશ્ય આશા કરું મળીએ નવા ટોપિકની સાથે. બધાને જય માતાજી, જય મોગલ, જય ગુડ મોર્નિંગ.
Goodbye.